આપના ફાધરને શું તકલીફ હતી, શું થયું છે?
એમના પહેલાં તો કંઈ તકલીફ ન, ઘરે આવ્યા, ઘરે લાવ્યા ને પછી કે બીપી વધી ગઈ છે.
હા.
રિપોર્ટ કરાયા તો કે ભાઈ, તમારે બલૂન છોડવા પડશે.
હા.
3 બલૂન છોડવાનું કીધું તો મેં કીધું કંઈ વાંધો નહીં, સાહેબને કીધું છોડી દો. સાહેબે કીધું કશું થશે નહીં કે 15 મિનિટનું ઓપરેશન છે, 15 મિનિટના અંદર એમને બહાર લાવી દેશે ઓપરેશન કરીને. એના પછી ઓપરેશનમાં લઈ ગયા. ઓપરેશનમાં લઈ ગયા પછી બહાર લાવ્યા, 5-10 મિનિટ પછી એમની ડેથ થઈ ગઈ. ડેથ થઈ ગઈ એટલે અમને કોઈ જાણ કરી નહીં. ડાયરેક્ટ એમની પર્સનલ એમ્બ્યુલન્સના અંદર એમને બેસાડી અને ડાયરેક્ટ કહી દીધું કે તમારા પપ્પાની ડેથ થઈ ગઈ. મારા પપ્પાને ઉપર કપડાં બી એમને પહેરાયા નહોતા.
કઈ હોસ્પિટલમાં હતા?
આ સાનત હોસ્પિટલ છે ને, અનાહત, અનાહત હોસ્પિટલ, રામોસણા, મહેસાણા.
મહેસાણા. મહેસાણા. ઓકે. અહીંયા લાવ્યા હતા, ચાલતા આવ્યા હતા?
કમ્પ્લીટ ચાલતા હતા. એનો ફોટા વિડીયો બી છે ને એમના સીસીટીવી કેમેરામાં બી હશે.
ઓકે. કોઈ તકલીફ હતી ખરી?
કોઈ તકલીફ નથી. એમને જે બસ એ બીપીની હતી એ થોડી ઘણી, બીજી કોઈ તકલીફ નથી.
ઘટના મોહિનભાઈના ફોન આવ્યા પ્રમાણે અમે અહીં આવ્યા હતા. આવ્યા પછી એમને અહીં એડમિટ કર્યા હતા. એડમિટ કર્યા પછી એમને કહેવામાં આવ્યું કે તમે આમને સ્ટેન્ડ મૂકવા પડશે, નસો બ્લોક છે. એ પછી અમે આગળ વિચારીને એમને કીધું કે સાહેબ, વાંધો નહીં, અમે મા કાર્ડ આપીએ તમને, એ પણ આપણે ઓપરેશન કરો. એમને કીધું 15 મિનિટમાં ઓપરેશન પછી પેશન્ટ રિલેક્સ થઈ જશે. ઓપરેશન કર્યા પછી 10 મિનિટ માટે પેશન્ટની હાલત નાજુક રહી અને પછી એક્સપાયર થઈ ગઈ.